નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે ગુજરાતી, જેનું પાઠ 2, જેનું નામ છે સાયકલ સવારીની ખાટીમીઠી. આ પાઠની ભાગ 1 આજે આપણે જોવાના છીએ, જેમાં આપણે પાઠ સમજૂતી છે તે મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પાઠ 2, સાયકલ સવારીની ખાટીમીઠી, ભાગ 1. સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીશું, જેમાં પાઠના લેખક છે મનસુખ સલ્લા, જેનો ફોટોગ્રાફ્સ છે તે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો આપણે સૌપ્રથમ લેખકનો પરિચય મેળવીએ. તો મનસુખ સલ્લાનો જન્મ અમરેલી જિલ્લાના નેસડી ગામમાં થયો હતો. તેમના માતાનું નામ વિમળાબહેન અને પિતાનું નામ મોહનલાલ છે. તેઓ લોકભારતી સંસ્થામાં આચાર્ય પદે રહ્યા હતા. હૈયે પગલા તાજા, માણસાઈની કેળવણી અને અનુભવની એરણ પર તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે સાહિત્ય અને શિક્ષણ વિષયક અનેક પુસ્તકો લખ્યા છે. તેમને નર્મદ સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત થયો છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણા લેખક છે તેમનો જન્મ અમરેલી જિલ્લાની અંદર થયેલો છે. પિતાનું નામ મોહનલાલ અને માતાનું નામ વિમળાબહેન છે. લોકભારતી સંસ્થા જે સણોસરાની અંદર આવેલી છે તેની અંદર તેઓ આચાર્ય પદે પણ રહી ચૂક્યા છે. કેટલાક પુસ્તકો તેમણે લખ્યા છે, જેમાં હૈયે પગલા તાજા, માણસાઈની કેળવણી અને અનુભવની એરણ પર તેમના જાણીતા પુસ્તકો છે. શિક્ષણ અને સાહિત્ય ક્ષેત્રે તેમણે અનેક પુસ્તકો લખેલા છે અને તે બદલ તેમને નર્મદ સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત થયેલો છે. ચાલો હવે આ પાઠની અંદર શું આવેલું છે તેના વિશે જોઈએ તો સાયકલ સવારીની ખાટીમીઠી એક સ્મરણ કથા છે. સ્મરણ કથા એટલે યાદગીરી સ્વરૂપ જૂના સમયની વાતો છે તે યાદ કરી અને અહીં લેખકે તેનો ઉલ્લેખ કરેલો છે કે જેમાં આજથી 50 કરતા પણ વધુ વર્ષ પહેલા સાયકલની કેવી નવાઈ હતી અને સૌને તેનું કેવું તો ઘેલું હતું તે વિશે રોચક વર્ણન કરવામાં આવ્યું છે. સાયકલ ચલાવતા શીખવાના અનુભવ ઘણા જ રમૂજ પ્રેરક અને રસપ્રદ છે. લેખકે આખું શબ્દ ચિત્ર રચે છે, જેમાં આપણે અનાયાસે જોડાઈ જઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર આપણને આજથી 50એક વર્ષ પહેલાના સમયમાં જ્યારે કોઈ સાયકલ લાવતું તો તે સાયકલ છે તે ખૂબ જ નવાઈની વાત હતી, કારણ કે એ સમયે વાહનની કોઈ એટલી બધી સુવિધા ન હોવાના લીધે સાયકલ જોવા માટે પણ લોકોની લાઈનો લાગતી અને એ સમયની વાત છે તેનું રોચક વર્ણન છે તે લેખકે આ પાઠની અંદર કર્યું છે. તો ચાલો આપણે પાઠની સમજૂતી મેળવીએ કે જેની અંદર ખૂબ જ સરસ રીતે આ વર્ણન કરવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ તમારે જો જોવી હોય તો તે માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જેમાં આપને dhoran 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે પાઠને શરૂ કરીએ. આજની ઉગતી પેઢીને ટુ વ્હીલર ચલાવવાની નવાઈ નથી, પરંતુ 55 વર્ષ પહેલા અમને સાયકલની નવાઈ હતી. બહાર ગામથી કોઈ સાયકલ લઈને આવે તો અમે આશ્ચર્યમુગ્ધ થઈને નિહાળતા. વિદ્યાર્થી મિત્રો, આજે તો બધાની ઘરે ટુ વ્હીલર, ફોર વ્હીલર કે સાયકલો છે તે જોવા મળે છે. ઉગતી પેઢી એટલે કે તમારી જેવડી ઉંમરના લોકો છે તેને આ ટુ વ્હીલર ચલાવવું એ કંઈ નવી વાત લાગતી નથી, કેમ કે તમે પણ ચલાવતા જ હશો. પરંતુ લેખક કહે છે કે આજથી 55 વર્ષ પહેલા અમને સાયકલની નવાઈ લાગતી હતી, કેમ કે કોઈને ત્યાં સાયકલ આવે તો તે ખૂબ નવી નવાઈની વાત લાગતી, કેમ કે ત્યારે સાયકલ કોઈને ત્યાં જોવા મળતી નહીં. અને બહાર ગામથી કોઈ પણ મહેમાન છે તે સાયકલ લઈને આવે તો અમને આશ્ચર્યમુગ્ધ થઈને આતુરતાથી, કુતૂહલ વૃત્તિથી એને નિહાળતા રહેતા, જોતા રહેતા, કેમ કે સાયકલ પહેલા ક્યારેય જોઈ જ ન હોય એટલા માટે. તો સાયકલ પર બેસવાનું મારું પહેલું સ્મરણ મારા કેસુ મામા ચલાળાથી સાયકલ લઈને આવ્યા હતા અને મને આગળના દાંડિયા ઉપર બેસાડી આખા ગામમાં ફેરવ્યો હતો તેનું છે. તો લેખક કહે છે કે મને પહેલું સ્મરણ, સ્મરણ એટલે યાદ, કે હું પહેલી વખત સાયકલ ઉપર ક્યારે બેઠો? તો લેખકના મામા કેશુ મામા તેનું નામ, અને ચલાળાથી તે અમરેલીની બાજુમાં ચલાળા શહેર છે ત્યાં તેમના મામા રહેતા હતા. તે સાયકલ લઈને આવેલા અને તેમણે લેખકને સાયકલના દાંડિયા ઉપર બેસાડી અને આખા ગામમાં ફેરવ્યો હતો, તે વાત લેખકે મને યાદ છે.
બજારથી નદી, નદીના પાળેથી ખળાવાડ થઈ અને પાદર, પાદરથી ઊભી બજાર થઈ અને ઘેર પહોંચ્યો હતો ત્યારે પૃથ્વી પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થતો હતો. તો લેખક તેમના મામા સાથે કઈ કઈ જગ્યાએ સાયકલ પર ફર્યા? તો બજારમાંથી તેઓ નદી સુધી ગયા. નદીની પાળ એટલે કે નદીનો કિનારો છે ત્યાંથી ચાલી અને ખળાવાડ, ખળાવાડ એટલે વિદ્યાર્થી મિત્રો જૂના સમયની અંદર લોકો પોતાના અનાજ કે એ બધું દાણા કાઢવા માટે ખળું કરતા અને તે ગામના બધા લોકો ત્યાં ખળામાં જઈ અને પોતાના અનાજના દાણા છે તે છૂટા પાડતા. આવી રીતની જે જગ્યાઓ હોય તેને ખળાવાડ કહેવામાં આવે. તો ખળાવાડમાં થઈ અને લેખક પાદર એટલે કે ગામનું જે પાદર હોય છે, ગોંદરું હોય, ત્યાં સુધી જાય છે. ત્યાર પછી પાદરથી ઊભી બજારમાં થઈ અને લેખક ઘરે પહોંચે છે. આવી રીતે જેમ પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય અને જેટલો આનંદ આવે તેટલો આનંદ આ સાયકલની સવારી કરવાથી મળતો હતો, કારણ કે સાયકલ ત્યારે કોઈ પાસે હતી જ નહીં એટલા માટે. લોખંડના દાંડિયા ઉપર બેસવાનું કંઈ અનુકૂળ ન હતું, છતાં દુઃખ કળાતું નહોતું, કારણ કે એક અદ્ભુત તક મળી હતી. જેમ બસમાં બેઠા હોઈએ અને સીટ પર આપણને જો ક્યારેક રસ્તો છે તે ખરાબ હોય અને તેના કારણે ઊંચા નીચા ખાડાઓની અંદર બસ પડે તો બેસવામાં આપણને અનુકૂળતા આવતી નથી. અહીંયા તો સાયકલ ઉપર લેખક કે મારે તો લોખંડના દાંડિયા ઉપર બેસવાનું હતું અને તે દાંડિયા ઉપર બેસવાથી ખૂબ દુઃખ થતું. રોદા જ્યારે આવે ત્યારે દુઃખ થાય, વાગે, પરંતુ આ અદ્ભુત તક મળી હતી એટલે દુઃખ છે તે અમે દેખાવા દેતા ન હતા. સમવયસ્કોમાં હું ભાગ્યશાળી ઠર્યો હતો કે સાયકલ પર બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું. સમવયસ્કો એટલે લેખકની જેવડી ઉંમરના જે લોકો હોય તે તેના સમવયસ્કો કહેવાય. તો લેખક કહે છે કે અમારા જેવડા બધા હતા તેમાંથી મને એકને જ આ સાયકલ પર બેસવાનો મોકો મળ્યો હતો. એકો ન રમતે એવું શ્લોક વાક્ય પછીથી જાણ્યું, પરંતુ સૌને મારી તકની ખબર પડવી જોઈએ એટલે કોઈ આડું નહોતું કે સામે નહોતું, તોય મેં આખે રસ્તે ઘંટડી વગાડ્યા કરી હતી. એટલે કે એકો ન રમતે, એક જ, બીજું કોઈ નહીં. આ શ્લોક છે એ તો લેખકે મને પછીથી જાણવા મળ્યો, પરંતુ બધા કરતા મને આ સાયકલ પર બેસી અને ગામમાં ફરવાની તક મળી તે બધાને ખબર પણ પડવી જોઈએ. એટલા માટે રસ્તા ઉપર કોઈ આડું અવળું ન આવતું હોય તેમ છતાં પણ હું સતત આખા રસ્તામાં ઘંટડી એટલે કે ઘંટી જે હોય સાયકલમાં તે વગાડ્યા કરતો, જેથી ખબર પડે કે સાયકલ આવી રહી છે. સૌને ખબર તો પડવી જોઈએ ને કે મારું મહાભાગ્ય કેવું હતું કે મને ગામમાં બીજા કોઈ લોકોને સાયકલમાં બેસવાનો મોકો મળ્યો નથી, પરંતુ મને મોકો મળ્યો છે અને તેને હું ભાગ્યશાળી છું, ખૂબ ભાગ્યશાળી એટલે મહાભાગ્ય. તો આવો ભાગ્યશાળી હું છું તેની પણ બધાને ખબર પડવી જોઈએ.
સાયકલ રમરમાટી કરતી દોડતી હતી. રમરમાટી એટલે ખૂબ જ ઝડપથી. નદીના પાળા પછીના ઢાળમાં તો પેટમાં શેરડા પડી ગયા. વચ્ચે વચ્ચે હવાથી આંખ બંધ થઈ જતી, પણ ઘંટડી વગાડવાનું ભૂલાયું નહોતું. એટલે કે ઢાળ પરથી જ્યારે સાયકલ ચાલે ત્યારે પેડલ મારવાની જરૂર પણ ન પડે અને જેમ ચકડોળમાં બેસી અને ચકડોળ નીચે આવે ત્યારે પેટમાં શેરડો પડે, એવી જ રીતે ઢાળમાં સાયકલ જવાને કારણે લેખક કહે છે કે અમારા પેટમાં શેરડો પડતો અને ઘણી વખત ખૂબ જ વધુ હવાના કારણે, પવનના લીધે આંખો પણ બંધ થઈ જતી હતી. તેમ છતાં ઘંટડી વગાડવાનું તો હું શરૂ જ રાખતો, એ ભૂલાતું ન હતું. એ અનુભવ એવી ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો કે કેશુમામા બપોરે પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને, ઘંટડીને અનેક વાર અડી લીધું હતું. કારણ કે નવી નવી સાયકલ હતી અને એટલા માટે ખૂબ જ ઉત્સુકતા અને રોમાંચક અનુભવ હતો. અને મામા જ્યાં સુધી રોકાયા ત્યાં સુધી સાયકલ સ્ટેન્ડ ઉપર ઊભી કરેલી, એટલે કે ઘોડી ચડાવી અને રાખેલી હતી, તેમ છતાં સાયકલના દાંડિયાને, ઘંટડીને અનેક વાર અડી અને હું તેનો અનુભવ કરતો હતો. પેન્ડલને અવળો આંટો ફેરવ્યો હતો, એનો આનંદ જ ઓર હતો. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળિયા કરતો હતો. એમાં અતિશયોક્તિ અલંકારની અતિશયતા કઠિન હતી. આવી રીતે પેન્ડલ છે તેના અવળા આંટા પણ લેખક ફેરવતા રહેતા. આમ લેખક કહે છે કે તે આનંદ, તે મજા જ કંઈક અલગ હતી. અને પછી મામા તો જતા રહ્યા, પરંતુ સાયકલ ઉપર બેસવાનો જે આનંદ હતો તે બધા ભાઈબંધો સાથે વાગોળિયા કરતો, એટલે એકની એક વાત છે તેને અમે યાદ કરતા રહેતા. આ રીતે સાયકલ સવારી છે તેની લેખકે તેના મિત્રો સાથે ખૂબ વાતો કરી હતી. અમારા બટુકો માટે આશ્ચર્યલોક તારે ખુલ્યો જ્યારે સાવરકુંડલાના એક વહોરાજીએ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો. બટુકો એટલે નાના બાળકો, તો અમારા બાળકો માટે આશ્ચર્યલોક એટલે કે નવાઈની વાત હતી કે જ્યારે સાવરકુંડલાની અંદર એક વહોરાજી એટલે કે એક ભાઈ દ્વારા, મુસ્લિમ ભાઈ દ્વારા એક સાયકલની દુકાન ખોલવામાં આવી. એમાં એક સાથે 10 સાયકલ મુકાય. આટલી બધી સાયકલ અને એમાં ગમતી મીઠાઈ જેવી બેનાની સાયકલ હતી. એકેય સાયકલ નવી નહોતી, કુંડલામાં વપરાઈને ઉતરી ગયેલી આ સાયકલો હતી. એટલે કે સાયકલ સ્ટોરના માલિક છે તેમણે લોકો માટે પોતાની દુકાનમાં 10 સાયકલો છે તે રાખી હતી અને જેમ ગમતી મીઠાઈ હોય, બેનાની સાયકલ હતી એ તેમાં ગમતી મીઠાઈ વાળા હોય એવી સાયકલ હતી. એકેય સાયકલ નવી નહોતી, બધી જ સાયકલો જૂની હતી, વપરાઈને ઉતરી ગયેલી હોય તેવી સાયકલો અહીંયા રાખવામાં આવેલી હતી. દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ, એટલે ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકું પડે.
સાયકલો છે તે જૂની હતી, માટે થોડું ઘણું રિપેરિંગ છે તે તેમાં કરેલું હોય. ક્યારેક એકાદું અંગ એટલે કે પેડલ ખૂટતું હોય, ઘંટડી ખૂટતી હોય કે પછી બીજી કોઈ વસ્તુઓ છે તે તેમાં ઘટતી હોય. આવી રીતે એકાદ અંગ તો છે ખવાયેલું જ હોય અને તેના કારણે ચલાવતી વખતે વાત વાતમાં તેને વાંકું પડે, એટલે કે જે અંગ છે તે ખરાબ હોય ત્યાં કંઈક મુશ્કેલી આવે. મોટી સાયકલો ભાડે જાય પણ એક સાથે નહીં. ને લોકો છે તે સાયકલો ભાડે લઈ જાય, પરંતુ બધી સાયકલો એક સાથે ના જાય. અને નાની સાયકલો તો સવારથી સાંજ સુધી એક પળ નવરી ન પડે. કલાકનો એક આનો ભાડું હતું અને એ પણ અસાધારણ લાગતું. એટલે બે ત્રણ જણા ભેગા થઈ અને 3 પૈસા એટલે કે અડધો આનો ભેગા કરીએ અને નામ નોંધાવી દઈએ. આગળના વારાવાળાનો અડધો કલાક અમને બહુ લાંબો લાગતો, જાણે ઘડિયાળ ધીમી ન ચાલતી હોય. આવી રીતે લેખક કે અમે પણ મિત્રો સાથે મળી અને ભાડે સાયકલ લઈ અને ચલાવવા માટે જતા, જેમાં સવારથી સાંજ સુધી નાની સાયકલ છે તે તો નવરી જ ન પડતી. એક કલાક સાયકલ ચલાવવાનું ભાડું છે તે એક આનો હતું. એટલે કે આનો છે તે જૂના સમયની અંદર પૈસાની ગણતરી, પૈસાનો ચલણ છે તેની અંદર તેનો ઉપયોગ થતો. અત્યારે હાલ જે આપણે 16 આના એટલે 1 રૂપિયો થાય તો તે 1 રૂપિયાનો 16મો ભાગ તેને એક આનો કહેવાય. પણ તે સમયે એક આનો છે તે પણ બહુ મોટી રકમ લાગતી. એટલે અમે બધા મિત્રો ભેગા મળી અને 3 આના ભેગા કરતા, આનાના 3 પૈસા ભેગા કરતા એટલે કે અડધો આનો ભેગા કરતા અને એમાં અમે અડધો કલાક સુધી સાયકલ ચલાવવા મળતી. આગળવાળાનો વારો આવ્યો હોય અને તે અડધો કલાક ખૂબ લાંબો લાગે, જાણે કે ઘડિયાળ પણ જાણે કે ધીમી ચાલતી હોય તેવું લાગતું. ભાઈબંધો સાયકલ ફેરવતા હોય અને અમારે કેવળ જોઈ રહેવાનું. એટલે ક્યારેક હનુમાન દાદાને મનોમન ભલામણ થઈ જતી કે ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે એવું કંઈક કરે. અમારી વિનંતી કેટલી સાંભળી એ તો તેઓ જાણે. કેમ કે મિત્રો સાયકલ ચલાવતા હોય અને આપણે બેસી અને જોતા હોઈએ તો આપણને ગમે નહીં. તેમ અમે પણ, લેખક કહે છે કે અમે હનુમાન દાદાને વિનંતી કરતા કે તેઓ ઘડિયાળનો કાંટો ઝડપથી ફેરવે અને જલ્દીથી તેમની અડધી કલાક પૂરી થાય અને અમારો સાયકલ ચલાવવાનો વારો આવે. આ રીતે અમે હનુમાન દાદાને વિનંતી કરતા, પરંતુ તેણે અમારી વિનંતી કેટલી સાંભળી તે તો તેઓ જ જાણે. અમે બે ત્રણ જણ મળીને ભાગમાં નાની સાયકલ ભાડે લીધી હોય, દરેકે પૈસો કાઢ્યો હોય એટલે સૌનો વારો આવે. કેમ કે એટલી બધી પૈસાની સગવડ ન હોવાના કારણે એક વ્યક્તિ છે તે બધાના પૈસા ચૂકવી ન શકે, માટે બે ત્રણ મિત્રો ભેગા મળી અને સાયકલ ભાડે કરતા અને દરેકે પૈસા આપ્યા હોય છે, માટે દરેકનો સાયકલ ચલાવવાનો વારો આવે. સાથે જ સાયકલને ઝાલિયાનો સાથે દોડવાનો સંતોષ મળે.
એટલે કે જ્યારે બીજો મિત્ર સાયકલ ચલાવતો હોય ત્યારે અમે સાયકલને પકડી અને દોડતા હોઈએ તો તેનો પણ આનંદ હતો. નાની ઘંટડી તો સતત વાગતી હોય. સાયકલ ક્યારેક દગો દઈ દે, ભૂમિશયન કરાવી દે, પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીવડતી હોય. એટલે કે સાયકલ છે તે જ્યારે ચલાવતા હોઈએ ત્યારે સતત ઘંટડી છે તે અમે વગાડતા રહીએ અને ક્યારેક સાયકલ છે તે દગો દે, એટલે કે ભૂમિશયન કરાવી દે, એટલે કે નીચે પાડી દે. ભૂમિશયન કરવું એટલે નીચે પડી જવું. અને ઘંટડી છે તે ક્યારેક જ બેવફા નીકળતી, એટલે કે મોટાભાગે ઘંટડી છે તે સતત વાગતી રહેતી. એ સાચું કે ઘંટડી ન વગાડીએ તો ચાલે એમ હતું, કારણ કે સાયકલમાં કીચડાટનો અવાજ એટલો આવતો હોય કે આસપાસવાળા ખસી જ જાય, તોય અમે ઘંટડી વગાડતા, એ જ તો મુખ્ય આનંદ હતો. કેમ કે સાયકલમાં ઘંટડી વગાડવાની કંઈ ખાસ એટલી બધી જરૂર હતી નહીં, કેમ કે જૂની સાયકલ હોવાના કારણે તેમાં એટલો અવાજ છે, કીચુડ કીચુડ એવો અવાજ છે તે આવતો જ હોય છે અને તે અવાજના કારણે આજુબાજુવાળા લોકોને ખ્યાલ આવી જાય કે સાયકલ આવે છે અને તે લોકો રસ્તા ઉપર બાજુમાં ખસી જાય. તેમ છતાં અમે ઘંટડી વગાડવાનું શરૂ જ રાખતા, કેમ કે ઘંટડી વગાડવી એ પણ મુખ્ય આનંદમાં આવતું હતું. સાયકલ ચલાવતા બરાબર આવડ્યું ત્યાં સુધીમાં પરાક્રમો પણ રોમાંચક છે. બધા કહે કે સામે જો, હેન્ડલ ઉપર નહીં, ઘંટડી વગાડવાનું બંધ રાખ, અરે પેડલ મારવાનું ચાલુ રાખ, પણ એનો મેળ રહે નહીં. સાયકલ ચલાવતા વિદ્યાર્થી મિત્રો, તમે પણ જ્યારે પ્રથમ વખત સાયકલ ચલાવી હશે ત્યારનો અનુભવ તમને પણ યાદ હશે કે તે અનુભવ છે તે રોમાંચક હોય છે, કારણ કે આપણે સામે જોવાને બદલે, હેન્ડલ ઉપર જોવાને બદલે આપણે પેડલ ક્યાં લગાવવાના છે તેના તરફ જ જોતા હોઈએ છીએ. ઘંટડી વગાડવાનું આપણે પણ સતત ચાલુ રાખતા હોઈએ છીએ. પેડલ મારવાનું ભૂલાઈ જાય આવું પણ બનતું હોય છે. આમ દરેક કામ એક સાથે થાય તેવું ઓછું બનતું. એમાંય રસ્તામાં કૂતરું બેઠું હોય એટલે મિત્રો કહે તારવ વારવ, ત્યાં તો કૂતરું વાલું હોય એમ એની ઉપર સાયકલ ચડી જાય અને મિત્રો કૂતરું કરડવાની બીકે સીટ છોડી દે અને પછી જે થવાનું હોય તે થાય. બીજી બાજુ કૂતરું ઊંકારો કરતું ભાગે અને કાં તો સામું ઘુરકે. આવો અનુભવ તમને પણ થયો હશે વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે સાયકલ ચલાવતા હોઈએ ત્યારે રસ્તા ઉપર કૂતરું બેઠું હોય અને આપણને મિત્રો કહે કે ભાઈ સામે કૂતરું છે તે આ બાજુથી ચલાવ, પરંતુ જેને સાયકલને પણ કૂતરું ગમતું હોય તેમ કૂતરા ઉપર સાયકલ છે તે ચડી જાય અને કૂતરું પણ ઉંકારા કરતું કરતું ભાગી જાય. બાકીના મિત્રો તો સાયકલની સીટ છોડી અને જતા રહે, કેમ કે જો કૂતરું છે તે પાછળ પડે તો કદાચ કરડી લે પણ ખરું, એટલે બાકીના મિત્રો તો ભાગી જાય અને કૂતરું પણ કાં તો ઉંકારા કરતું બીજી તરફ ભાગી જાય અથવા તો ઘોરકાટ કરે. કપડાં ધૂળ ધૂળ થઈ ગયા હોય એની તો નવાઈ નહોતી, પડવાના લીધે કપડાં છે તે પણ ધૂળવાળા થઈ જતા હતા.
બજાર વચ્ચે પડવાની હાણ ખાસી લાગે, એમ થાય કે કોઈ ન જુએ એવી ખળાવાડમાં કે એવી બીજી જગ્યાએ બન્યું હોત તો વાંધો નહોતો. બજારમાં જ્યારે પડીએ ત્યારે હાણ એટલે કે શરમ આવે, કેમ કે બધા લોકો જોતા હોય, આપણી હાંસી થાય, હાણ એટલે હાંસી, અને એની આપણને ડર લાગે. એટલે જો બીજી કોઈ જગ્યાએ ખળાવાડમાં કે બીજી કોઈ જગ્યાએ પડ્યા હોત તો વાંધો હતો નહીં, કેમ કે ત્યાં જોવાવાળું કોઈ હોતું નથી. પણ જ્યારે બેઠેલા ફિલ્મ ઉતારે તે કાઠો લાગતું, પણ બજારની અંદર બેઠેલા લોકો છે તે આપણી વાતો કરે તે આપણને ગમતું નહીં. મોરાવા જેવું થઈ જાય તોય કંઈ બન્યું નથી એમ સાયકલને દોરીને આઘા ચાલ્યા જવાનું. પછી ત્રણેય મિત્રો બીજાની જ ભૂલ હતી તે સાબિત કરવા માટે થાય તેટલું કરે. આવી રીતે સાયકલ ઉપરથી પડવાના કારણે કોની ભૂલ હતી તે તો નક્કી ન થાય, પરંતુ ત્રણેય મિત્રો એકબીજા ઉપર આરોપ મૂકે કે તારા લીધે પડ્યા, તારા લીધે પડ્યા. આખરે સાયકલ પર પાછું આરોહણ થાય, વરઘોડો આગળ ચાલે. આરોહણ એટલે સાયકલ ઉપર સવારી કરવી અને વરઘોડો, જેમ લગ્નની અંદર વરરાજા છે તે ઘોડા ઉપર બેસી અને નીકળે તેવી રીતે અમે પણ સાયકલ ઉપર બેસી અને નીકળીએ. હશે કોઈ એવું જેને સાયકલ શીખતા હાથ પગ ન છોલાયા હોય. વળી અમારું નિશાળ મિત્રો સાયકલની સીટ છોડી દે, એકલા ચલાવીએ અને સાયકલ ચાલે, પડીએ નહીં તે હતું. તેથી ક્યારેક બે પૈસાનો મેળ કરીને સાયકલ ભાડેથી લીધી છે અને એક કલાક સાયકલ ચલાવવાનો લાવો લીધો છે, એના અનુભવો પણ ભાતીગળ છે. એટલે કે સાયકલ ભાડે લઈ અને જ્યારે શીખતા હતા ત્યારે અમારું એક જ નિશાન, નિશાન એટલે લક્ષ્ય હતું કે કોઈ મિત્ર સાયકલની સીટ ન પકડે અને આપણને એકલા ચલાવતા આવડી જાય અને આપણે પડીએ પણ નહીં. આ માટે જ અમે પૈસાનો મેળ કરી અને સાયકલ ભાડેથી લેતા હતા અને એક કલાક સાયકલ ચલાવવાનો લાવો લેતા. ગામમાં આવેલી સાયકલો ખખડધજ હતી, સાવરકુંડલામાં ન ચાલે માટે નેસડીમાં આવી હતી. એટલે એક ઘટના સર્વસામાન્ય હતી કે ચેઇન ઉતરી જાય. કે ગામમાં જે સાયકલો આવી હતી તે જૂની હતી, કારણ કે રદ થયેલી સાયકલો છે તે ગામમાં આવેલી અને સાવરકુંડલામાં ન ચાલે ત્યારે એ સાયકલો છે તે લેખકના વતન એટલે કે નેસડી ગામની અંદર આવે અને તેમાં એક ઘટના સર્વસામાન્ય એટલે કે બધી સાયકલોમાં એક ઘટના બનતી, તે ઘટના એટલે ચેન ઉતરી જવી, કે સાયકલની ચેન છે તે ખડી જતી. એકાદ ફલાંગ સાયકલ ચાલે અને ચેન ન ઉતરે તેવું ભાગ્યે જ બને. એકાદ ફલાંગ એટલે થોડેક દૂર સુધી સાયકલ ચાલે ત્યાં જ ચેન છે તે ઉતરી જાય. સાયકલ ચલાવી હોય એટલી ચાલે, પણ ચેન સરખી કરવાનું કામ મુખ્ય રહેતું. એથી આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય, પણ એની અમને પરવા નહોતી, પરંતુ બીજો ત્રાસ ભારે હતો. એટલે કે સાયકલ જ્યારે ચલાવી અને ચેન ઉતરી જાય તો તેને સરખી કરી અને પાછી સાયકલ ચલાવવી, આ કામ અમારું મુખ્ય કામ રહેતું. અને ચેન છે તે ગ્રીસ અથવા તો ઓઇલવાળી કરેલી હોય તેના કારણે અમારા હાથ અને કપડાં છે તે પણ ગંદા થતા. પરંતુ સાયકલ ચલાવવામાં આ બહુ મોટો ત્રાસ હતો કે સાયકલ ચલાવતી વખતે અમને ચેન છે તે ઉતરી જતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ 2 સાયકલ સવારીની ખાટીમીઠી નો ભાગ 1 છે તે પૂરો કરીએ છીએ. આગળના ભાગનો વિડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો આપણે ભાગ 2ની અંદર, ત્યાં સુધી આવજો.